જનાબે ફાતેમા ઝહરાની જન્મ જયંતિ નિમિત્તે મહદી સ્કૂલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફાની સુપુત્રી જનાબે ફાતેમા ઝહરાની જન્મ જયંતિ નિમિત્તે ખોજા સમાજ દ્વારા મહદી સ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ભાવનગર બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ રક્તદાન કેમ્પ વેળા ખોજા સમાજના ભાઈઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું. સમગ્ર આયોજનને સફળ બનાવવા ભાવનગર ખોજા સમાજ તેમજ યામ ગ્રુપના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
આજે મહદી સ્કૂલના કેમ્પસની અંદર છેલ્લા 21 વર્ષથી યામ ગ્રુપ ખોજા શિયા શાહી જમાતની અંદર અનેક વિવિધ સામાજિક કાર્યક્રમોનું આયોજન કરે છે. આજે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, જે ઇસ્લામ ધર્મના પૈગંબર છે, એમના દીકરીના જન્મ જયંતિ નિમિત્તે, જનાબે ફાતિમા ઝહેરા સલામુન અલૈહા જન્મ જયંતિ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે 350 જેટલી બોટલ રક્તદાન દ્વારા મેળવવામાં આવ્યું છે. આજે અમારો ટાર્ગેટ એનાથી બી વિશેષ છે અને માનવતાને મહેકાવવા માટેની આ એક માનવ સેવા માટેની એક શરૂઆત છે. ભવિષ્યની અંદર બી આવા સતત સારા કાર્યો બી થતા રહેશે અને બ્લડ જે એકત્રિત થઈ રહ્યું છે એનાથી જે દર્દીઓ છે એના સુધી પહોંચશે. આજે એક બ્લડ ડોનેશન થઈ રહ્યું છે, એના આધારે કેટલા લોકોની ઉમ્મીદ બી બની રહી છે, આશાનું કિરણ બી બની રહી છે. યામ ગ્રુપ અને ભાવનગર બ્લડ બેંક અને મહેંદી સ્કૂલના સહિયારા પ્રયાસથી આજે એક માનવતાનું મહેકી રહ્યું છે એવું એક કાર્ય આજે મહેંદી સ્કૂલના પરિસરમાં થઈ રહ્યું છે.